Friends, આજે આપણે તમારી સાથે રીંગણ અને મેથીના શાકની રેસીપી શેર કરીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. મેથી છે એને આપણે ઝીણી કટ કરી લઈશું અને રીંગણને આ રીતનો ઉપરનો ભાગ દૂર કરી મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લઈએ. આ રીતે આ રીતે મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લઈએ. પર કઢાઈ રાખી દીધી છે. હવે એમાં તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું ઉમેરી દઈશું. જીરું તતડી જાય એટલે એમાં હિંગ ઉમેરી દઈએ. હવે એમાં આઠથી દસ કળી લસણની ખાંડીને રાખેલી છે એ ઉમેરી દઈશું. લસણની કચાશ થોડી દૂર થાય એટલે એમાં ટામેટા ઉમેરી દઈએ. બે મરચાંને ઊભી સ્લાઇસમાં કટ કરીને રાખેલા છે એ ઉમેરી દઈશું. આ રીતના બાઉલમાં પેસ્ટ મસાલાની તૈયાર કરીશું. એમાં તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર, અડધીથી પણ ઓછી હળદર પાવડર ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. એક નાની ચમચીથી પણ ઓછો ગરમ મસાલો ઉમેરીશું. હવે આમાં પાણી ઉમેરી એક પેસ્ટ બનાવી લઈએ. ટામેટા પણ આપણા સરસ સતળાઈ ગયા છે. હવે આ પેસ્ટ આપણે ટામેટા સાથે ઉમેરી દઈએ. મસાલો જ્યાર સુધી તેલ છોડે ત્યાં સુધી ઢાંકીને એને થવા દઈએ. મસાલામાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે જે આપણે કાપીને રાખેલા રીંગણ એ ઉમેરી દઈશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. રીંગણ મસાલા સાથે સરસ કૂક થઈ ગયા છે. હવે થોડું પાણી ઉમેરી દઈશું. એને ઢાંકીને પાંચ મિનિટ સુધી ચડવા દઈએ. હવે આપણે સરસ બેથી ત્રણ પાણીએ ધોઈને રાખેલી મેથી આ શાકમાં ઉમેરી દઈએ. હવે ઢાંકીને એકદમ રીંગણ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી શાકને ચડવા દઈએ. ફ્રેન્ડ્સ, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ રીંગણ પણ સરસ ચડી ગયા છે. હવે એને ગેસ ઓફ કરી આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. આ ટેસ્ટી શાકની રેસીપી તમને કેવી લાગી છે એ મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.